અંબાજીમાં ગ્રામ પંચાયત શોપિંગ સેન્ટરમાં આવેલી કાપડની દુકાનમાં બીજા માળે આગ લાગતા દુકાનમાંથી ધુમાડાના ગોટે ગોટા નીકળતા જોવા મળ્યા હતા. આ દુકાનમાં આગ પ્રસરી રહી હતી ત્યારે દુકાન બંધ હતી. જોકે આજુબાજુની દુકાનના વેપારીઓએ પોલીસ તેમજ ફાયર બ્રિગેડને જાણ કરી હતી. આ બનાવમાં કોઈ જાનહાનિના સમાચાર નથી. ગ્રામ પંચાયત શોપિંગ સેન્ટરમાં જે દુકાન આગ લાગી હતી તેમાં રેડીમેડ કપડાં અને કાપડમાંથી સિલાઈ કરી કપડાં તૈયાર કરવાનું કામ થતું હતું. આગનો કોલ મળ્યા બાદ ફાયર ફાઇટર, વીજ કર્મચારીઓ અને પોલીસ ઘટના સ્થળે પહોંચ્યા હતા. આગ બુઝાવવા માટે મંદિર ટ્રસ્ટના ફાયર ફાઇટરની ટીમ સાથે ઘટના સ્થળે પહોંચ્યું હતું. આ બનાવની જાણ થતાં અનેક લોકો ઘટના સ્થળે જોવા એકત્રિત થયા હતા. ફાયર ફાઇટરની ટીમે આગને કાબૂમાં લેવા પાણીનો મારો ચલાવ્યો હતો અને આગ પ્રસરતી અટકાવી હતી. જોકે આ આગથી કપડાં સીવવાના બે મશીનો બળીને ખાખ થયા હતા. આ દુકાનમાં લાગેલી આગમાં કેટલાક દસ્તાવેજ, રોકડ રકમ અને કાપડનો તૈયાર અને કાચો માલ બળી જતા લાખોનું નુકસાન થવા પામ્યું હતું. આ આગનો બનાવ વાયુવેગે પ્રસરતા નવનિયુક્ત અંબાજીના સરપંચ કલ્પનાબેન દવે પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. તેઓએ આદિવાસી દુકાન માલિકને આશ્વાસન સાથે કેટલીક રોકડની સહાય કરી હતી.
અમારે રેડીમેડનો ધંધો પણ કરતા હતા. રેડીમેડના બધા અમારો માલ બળી ગયો અને ગ્રાહકોના કપડાં હતા એ પણ બળી ગયા. અમારું ને બધા અમારે એ ડોક્યુમેન્ટ હતા એ પણ બળી ગયા અને મારા પૈસા અંદર હતા એ પણ બળી ગયા અને મારા દાગીના હતા એ પણ બળી ગયા.
તમે ક્યાં ગયા હતા અને કેવી રીતે સમાચાર મળ્યા?
અમે ખેતમાં મકાઈ વાવતા હતા એટલે અમે હોમેવાળા અમારા ભાઈએ એને ફોન કર્યો એટલે અમે દોડીને આવ્યા. દોડીને આવ્યા એટલે અહીંયા આગ લ- ધુમાડો નીકળતો હતો એટલે એટલે એ ફોન કર્યો લાઇટ વાળાને, એટલે લાઇટ વાળા દોડીને આવ્યા એટલે કાપીને ખોલી દુકાન તો એટલે બધું હળગી ગયું.
બરોબર, કશું બચ્યું નથી.
કશું બચ્યું નથી. અમારે સરકાર તરફથી કોઈ મદદ મળે તો સાહેબને વિનંતી, અમે એસી આશા રાખી છે.
અમને એવી આશા છે.